લોકમેળો બંધ રાખવો જરૂરી નથી. સરકારશ્રીને, કલેક્ટરશ્રીને મારી એવી વિનંતી છે કે આ 50-50 વર્ષથી આ મેળો થાય છે, બરોબર? તો આ બધાય રોજીરોટી જેની બધાયની હાલે, 1 લાખ માણાની એમાં રોજીરોટી હાલે એવું છે. સ્ટોલ છે, સકૈડી છે, પછી આપણે રાઈડર છે, ફજર છે. એમાં કાગળિયામાં કાંઈક નાની ભાંગછોડ કરીને સરકારશ્રી અને કલેક્ટરશ્રીને મારી વિનંતી છે, સરકારમાં ધ્યાન દોરે અને આનું કંઈક રસ્તો કરે ને મેળો તો થવો જ જોઈએ. આ લોકોની મોજની વસ્તુ છે. આખા સૌરાષ્ટ્રના લોકો અહીં મેળામાં આવે છે, આખા સૌરાષ્ટ્રના લોકો મેળામાં એકદમ મેળો થવો જરૂરી છે ને કરવો જરૂરી. સરકારશ્રીને, કલેક્ટરશ્રીને મારી વિનંતી છે. કઈડીવાળો, ફજરવાળો અને રાઈડરવાળો, એમાં મારું હજી કહેવાનું સરકારશ્રી અને કલેક્ટર સરકારમાં ધ્યાન દોરે કે આના કાગળમાં થોડીક ભાંગછોડ કરે અને આ સકૈડીવાળાને એને મંજૂરી આપે સ્ટોલની, એવી મારી વિનંતી છે. આ કરવું જ પડે.